હાલો, કેમ છો દોસ્તો? બસ આપણે કામ પર આવી ગયા છે. સનતલ પ્લાસ્ટરનું કામ કરીએ છીએ. જો અત્યારે આ કાલે અમે પ્લાસ્ટર ઉતાર્યું હતું. આજે આ પ્લાસ્ટરનો નંબર છે. આ પ્લાસ્ટર અમે કરવાના છે આજે. આ પતાઈને ઠેઠ નીચે લઈ જઈને છૂટી. આ નીચે પાલક બંધાઈ ગઈ છે. તમે કેમ છો? બસ. આ બધા અમારા લેબર છે. કાળી માલ બનાવ.
हाँ माल बनाओ फ़ोन कर पिटन लिया
હમ. ચાલો આ પતાવીને છૂટી છે આપણ.
हाँ सालो। पिटन लिया गाड़ी।
કાં લાગીએ?
हल्के से लिया इतनी अच्छी હું ખાવેલ છે
હમ?
તો બાબા કરે પણ અહીં જાય તઈ ભાવે અહીં આવે તઈ ભાવે.
કાલિયાનો છોકરો શું કરે?
કોણ કોણ અમે
આ લોકેશન કેવું છે દોસ્તો? આણંદ જિલ્લામાં છે આપણે. આ મકાન આપણે રાખ્યું છે. આ મકાન હવે એટલું કામ રહ્યું છે, ખાસ નહીં, પતી ગયું છે મોટે ભાગનું. આ નીચે ગાયો બેસો છે.
રેતો રેતો કરેલો રેતો રેતો.
છોકરો છોકરો
બ્યાર લાગે
કાળુ કાળુ
હા કાળો ગઢ હે કિતાર ગઢ
કાળુ કાળુ આ
કિતાર ગઢ હે
દુટી ટાપ લેવી નહીં
કેમ છે મજૂર?
એ છે નાનો ભૈયો એ છે નાનો ભૈયો.
ગાંડા વેડા કર્યા વગરનો. પેલા લઈ આવતા ગાડી લઈને કોણ ગઢવેનો ઘણો છે કદાચ ચાલુ કરે કામ.
ચાલુ છે ફોન. એ બેરે ચલો આશરો માલો.
હરખો.
ચાલો દોસ્તો.